કનુભાઈ, ગાયત્રી પરિવાર નારણપુરા. આજે જે સત્યનારાયણની કથા, જેનું મહત્વ આપણે કથા તો સાંભળ્યા જ કરીએ છીએ, તો સત્ય એ જ નારાયણ છે અને નારાયણનું સ્વરૂપ છે, તો એનું શું મહત્વ છે આજે તમને સંગીત સાથે શ્રી પ્રવીણભાઈએ સંભળાવ્યું, સમજાવ્યું, શ્રવણ કર્યું. અને આ જગ્યા બેન શ્રી ડિમ્પલબેનના સંચાલનમાં આપણને વાપરવાના આવો લાભ આપવા માટે એમનો જે પ્રયત્ન અમને સહયોગ મળ્યો, એમનો અમે ધન્યવાદ અને આભાર. અને જીવન સંધ્યા પરિવારનો અમે આભાર. આ અહીંયા લાયન્સ ક્લબ, ગાયત્રી પરિવાર અને જીવન સંધ્યાના પરિજનોએ જે સહયોગ કર્યો અને આ આનંદ વૃદ્ધો સુધી પહોંચાડ્યો. આપણે લખ્યું છે કે બા બાપુજી, તો આ આપણા બધા વડીલો બા બાપુજી સમાન છે અને એમને આપણે વારંવાર ગાયત્રી પરિવાર દ્વારા સત્યનારાયણ કથા, ગાયત્રી યજ્ઞ અવારનવાર બેનશ્રી ડિમ્પલબેન શાહના સહયોગથી આ પ્રયત્નો કરતા રહીએ છીએ. તો આપ સૌએ અહીંયા હાજરી આપી અને ઉપસ્થિત રહ્યા એ બદલ સૌનો આભાર, ધન્યવાદ. જય ગાયત્રી.
વૈશ્રવણાય મહારાજાય નમઃ. નાનાસુગંધિ પુષ્પાણિ યથા કાલોદ્ભવાનિ ચ પુષ્પાંજલિર્મયા દત્ય ગૃહાણ્ય પરમેશ્વર. ॐ ભૂર્ભુવસ્વઃ સ્થાપિત દેવી દેવતાભ્યો નમઃ ઇતિ મંત્રપુષ્પાંજલિં સમર્પયામિ.